નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે પલાશ વકીલ. 11 મિત્રો ભેગા મળે છે. આ 11 11 જુગાર રમવાના શોખીન છે. તેઓ એક સેકન્ડ હેન્ડ લક્ઝરી બસ ખરીદે છે. લક્ઝરી બસની પાછળની સીટ કાઢીને ગાદલા પાથરી, તકિયા મૂકી મસ્ત બેઠક બનાવે છે. બસમાં ફરતા ફરતા જુગાર રમવાનું એમને મજા માણવી છે. એક અઠવાડિયા સુધી બસમાં જ જુગાર રમી મનોરંજન મેળવવા માટે બધા મિત્રો પોરબંદરથી નીકળે છે. સાથે નાસ્તો, ઠંડા પીણા, ગરમ ચાના થર્મસ સાથે રાખ્યા હોય છે. બસ રાજકોટ પોરબંદર હાઈવેના ભોદ ગામ નજીક પહોંચે છે ત્યાં જ પોલીસ હાથ બતાવીને બસ ઊભી રાખે છે. પોલીસ બસમાં ચેકિંગ કરે છે ત્યારે એમની આંખ ચાર થઈ જાય છે કે આ તો સાલું કેસિનો ઓન વ્હીલ્સ બનાવ્યું છે. ભારતમાં કદાચ પહેલી વખત જુગાર રમવાના શોખીનો આવું અફલાતુન આઈડિયા અમલમાં મૂક્યો હશે. 11 જુગાર શોખીનને પોલીસ પકડે છે. બસ ચલાવનાર પણ 11 મિત્રોમાંનો જ એક હોય છે. સામાન્ય રીતે પોરબંદરથી દ્વારકાથી સોમનાથ સુધીનું ભાડું 30,000 હોય છે. જો લક્ઝરી બસમાં પોરબંદરથી દ્વારકા જુગાર રમતા રમતા જવું હોય તો એનું ભાડું 60,000 રૂપિયા છૂટા કરવા પડે. હવે જન્માષ્ટમી નજીક આવે છે. સૌરાષ્ટ્રમાં લાસ વેગાસ જેવું વાતાવરણ બનશે. જુગારના શોખીનો આર્થિક રીતે થોડાક સદ્ધર હોય છે તો જુગાર રમવા માટે ગોવા જાય છે. ગોવામાં વિશાળકાય જહાજોમાં કેસિનો બનાવવામાં આવ્યો છે. કાયદા પ્રમાણે જોવા જાઓ તો ગોવામાં પત્તાનો ઉપયોગ કરીને તમે જુગાર રમાડી શકાતો નથી, એટલે કેસિનોના માલિકો દરિયાની અધ વચ્ચે જહાજ ઊભા રાખીને દરેક પ્રકારના જુગાર રમાડે છે. ઓફશોર એટલે કે જમીનથી દૂર કેસિનો ચલાવવા ગેરકાયદેસર નથી. જહાજ પર ચાલતા કેસિનોમાં એન્ટ્રી ફી ભર્યા પછી ફ્રીમાં દારૂ પીરસવામાં આવે છે. સમય મર્યાદિત નાસ્તા પાણી અને ભોજનની વ્યવસ્થા પણ હોય છે. જે જુગાર શોખીનના ખિસ્સા થોડા ભરેલા હોય તેઓ આ મજા લેવા નેપાળ જાય છે. નેપાળમાં જુગાર રમવા પર પ્રતિબંધ નથી. જેથી વધુ સમૃદ્ધ છે તેઓ હોંગકોંગ નજીક આવેલા મકાઉ ટાપુ પર જઈને જુગાર રમે છે. મકાઉમાં લગભગ લાસ વેગાસ જેટલા મહાકીય કેસિનો આવ્યા છે. નિયમિત રીતે આવા કેસિનોને મુલાકાત લેનારાઓને 7 સ્ટાર હોટલમાં ફ્રી રાખવામાં આવે છે. મુંબઈ, દિલ્હી, બેંગ્લોરના અતિ શ્રીમંત જુગારીઓ જુગારની મજા લેવા લાસ વેગાસ જાય છે. પોરબંદરના આ 11 જુગારીઓએ કદાચ લાસ વેગાસ જનારાઓ કરતાં પણ વધુ મજા લીધી હશે.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.